સુભાષનગર વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં સ્લેબના સળિયા દેખાઈ જતા રહીશોમાં ભારે રોષની લાગણી પ્રસરી વળી હતી. સુભાષનગર સ્મશાનની સામે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં સ્લેબનું પ્લાસ્ટર તૂટી જતા સ્લેબના સળિયા દેખાઈ ગયા હતા. આ ઉપરાંત બીમ કોલમમાં પણ મોટી તિરાડો પડી ગઈ હતી. લાભાર્થીઓને મકાન સોંપાયાને હજુ 2 વર્ષ જેવો સમયગાળો થયો હોય સ્લેબનું પ્લાસ્ટર તૂટી જતા રહીશોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આ મામલે સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગ કરી હતી.
હું એચ વિંગમાં રહું છું. આ સુભાષનગર આવાસ યોજના સ્મશાનની સામેના છે ફ્લેટ. આ એથી માંડીને ક્યુ સુધીના ફ્લેટ છે. આ એમાં પહેલાં એમાંથી થયું આવી રીતે બધું નુકસાન. છોકરા અહીંયા પાર્કિંગમાં રમતા હોય, ગાડીઓ પડી હોય, અમે હોય ન હોય, આખો દિવસ કામે વયા જાય. ઉપરથી આ હરિયા દેખાઈ ગયા છે આખા. છોકરા રમતા હોય, એને જાનહાની થાય, એની માટે શું સરકાર લે માથે કરે અમારી? અમે આ બધા નીચે પેલા માળ છે એ ત્યાંથી બધા ગાબડા પડી ગયા છે, હરિયા દેખાઈ ગયા છે. હવે છોકરું કોઈ રમતું હોય, એને જાનહાની થઈ હોય તો અમે ક્યાં સરકારને પકડવા જવાના છે? અમે કોને કહેવા જઈએ? નુકસાન થાય તો કોણ જવાબદારી કોણ લે છે અત્યારે?
કામ તો સારું કર્યું જ નથી. પડી જાય એવું તો કામ છે.
અમે રહેવા આવ્યા આજે એને તો 2 વર્ષ જ થયા છે ખાલી, ને લોન મારી હજી ચાલુ, એનું ખાલી હું વ્યાજ જ અત્યારે ભરું છું. હજી લોન તો મારી ક્યારે ભરાશે ખબર નથી. કાં તો મકાને પૂરા થઈ જશે અમારા. અમારે શું કરવું? કયા સરકાર અહીંયા જવાબદારી લેવા આવે છે?
એચ બિલ્ડિંગમાં હજી અમને સોંપાણા 2 વર્ષ થયા છે, ત્યાં સ્લેબને સળિયા ખવાઈ ગયા છે અને એ પડી ગયા છે. એની સામે અમે ગાંધીનગર સ્ટ્રક્ચર રિપોર્ટ માંગ્યો છે, હજી સુધી અમને રિપીટ એનું મળ્યું નથી. અને છતાં અમારા છોકરાને હાનિકારી થાય તો ભાજપ સરકાર કે કમિશનર શ્રી કે કલેક્ટર શ્રી જવાબદારી લેશે આની.